નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ભુજના સ્મૃતિવન ખાતે 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી કરાઈ. યોગ માત્ર શારીરિક વ્યાયામ નહીં, પરંતુ જીવન જીવવાની કળા છે: પાણી પુરવઠા મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા. ભારતીય સંસ્કૃતિની ધરોહર એવા યોગ સાથે આખું વર્ષ જોડાઈને સ્વાસ્થ્ય પ્રાપ્ત કરીએ: સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા. Yoga for One Earth One Health અને સ્વસ્થ ગુજરાત મેદસ્વીતા મુક્ત ગુજરાતની થીમ સાથે વિશાળ સંખ્યામાં યોગ પ્રેમીઓએ યોગાભ્યાસ કર્યો. જિલ્લા કક્ષા, તાલુકા કક્ષા તથા નગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે વહીવટીતંત્ર દ્વારા કચ્છમાં કુલ યોગ દિનના 10 કાર્યક્રમ યોજવામાં આવ્યા. સમગ્ર કચ્છમાં યોગ દિવસ નિમિત્તે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ, તાલુકા કક્ષા તથા જ્યાં નગરપાલિકા છે ત્યાં સંયુક્ત ઉપક્રમે સાથે ફૂલ યોગ દિવસના 10થી વધુ કાર્યક્રમ યોજવામાં આવ્યા. આજના કાર્યક્રમમાં ભુજ ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ, રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયા, કલેક્ટર શ્રી આનંદ પટેલ, પશ્ચિમ કચ્છ એસપી શ્રી વિકાસ સુંડા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમ, નિવાસી અધિક કલેક્ટર શ્રી ડીપી ચૌહાણ, ડીઆરડીએના ડાયરેક્ટર શ્રી નિકુંજ પરીખ, ભુજ પ્રાંત અધિકારી શ્રી ડોક્ટર અનિલ જાદવ, ભુજ ગ્રામ્ય મામલતદાર શ્રી એ એન શર્મા, સ્મૃતિવનના મેનેજર શ્રી મનોજ પાંડે સહિતના પદાધિકારીઓ, અધિકારીઓ, યોગ સાધકો તેમજ બહોળી સંખ્યામાં યોગ પ્રેમી જનતા ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત રાજ્ય યોગ બોર્ડના કચ્છ જિલ્લા યોગ કોઓર્ડિનેટર શ્રી સંતરામદાસજી દ્વારા યોગ પ્રોટોકોલની તાલીમ આપવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન શ્રી મનન ઠક્કરે કર્યું હતું. રિપોર્ટર ભરત ઠાકુર, કચ્છ.